નમસ્કાર મિત્રો, લોકસભા ચૂંટણી મતદાન પૂર્ણ થતાં લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર પહોંચ્યા aambaji. ત્યાં માના દર્શન કર્યા અને શાંતિથી ચૂંટણી પ્રચાર અને મતદાન પૂર્ણ થતાં મા અંબેના દર્શન કરી ધન્યતા અનુભવી અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. હવે ગેનીબેનઠાકોર ચાર તારીખે જે પરિણામ આવવાનું છે તેની રાહ જોઈ રહ્યા છે અને મા અંબાજીના દર્શન કરી ધન્યતા અનુભવી છે. તો Play News ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવા વિનંતી. ધન્યવાદ.